ચિરાગભાઈ નવા મુદ્દા સાથે પાછા વિડીયોમાં બન્યા રહેજો ને ચિરાગભાઈ શું કહે છે વિડીયોમાં તે નવા મુદ્દા સાથે આપણે વાત કરીશું. તો જાણો આગળ. વીડિયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરી દેજો.
આપને જે ઉલ્લુ બનાવવાના ધંધા લોકોએ ચાલુ કર્યા છે, કેમ કે મહત્વ મૂળભૂત સમસ્યા, મૂળભૂત બાબતો, પછી આરક્ષણની બાબતો હોય, સરકારી નોકરીઓમાં તમારી નોકરીઓ જે ખવાઈ જાય છે તે બાબતે કોઈ ચર્ચા નથી કરતું ને ઠોકમ ઠોક બીજી બધી બાબતો લઈ આવે તમારા સામે, તમારા માનસપટ ઉપર એવા ઉલ્લુ બનાવવાના ધંધા આ લોકોએ ચાલુ કર્યા છે કે આપણે એ જ બાબત ઉપર આપણે ધ્યાન કેન્દ્રિત રહીને આપણે મૂળભૂત જે સમસ્યાઓ છે તે બધા આપણે ભૂલી જઈએ. આજે તમે જે ન્યૂઝ જોયા હશે કે લવ મેરેજ, બરાબર, તેના નિયમો અને બાબતે આજે ન્યૂઝમાં એ જ આવ્યું, હર્ષભાઈ સંઘવી ઓલા સલીમની વાહે પડી ગયા, બરાબર. પણ હકીકત હકીકત કોઈ બાબત સમજતું જ નથી કે આ બધા આમને ઉલ્લુ બનાવવાના ધંધા ચાલુ કરી દીધા છે. એટલે એક વાત એ સારી થઈ કે હવે મા બાપની પરવાનગી, મા બાપને ખબર ન હોય ને તમે લગ્ન કરી લો, બરાબર, એના ઉપર સ્ટોપ લાગ્યા છે કે મા બાપને પહેલા જાણ થશે. ત્રીસ દિવસની અંદર મા બાપને પોતાના વિચારો રજૂ કરવાના છે કે શું આના માટે શું કરવું. એટલે હજી સરકારે સ્પષ્ટતા નથી કરી કે લગ્ન નોંધણી જે કરાવવાની હોય તમારા મા બાપને જાણ કરવાની થશે દીકરીના, તો દીકરીના મા બાપ જવાબ આપશે, બરાબર, એ નકારાત્મક જવાબ આવશે તો શું કરશું? આ બાબતે કોઈ જાતની સ્પષ્ટતા નથી. અને આપણા હર્ષભાઈ સંઘવીનો તો સલીમ મગજમાં ચડી ગયો છે. એટલે કોઈ વ્યક્તિને, બરાબર, ખોટું બોલાવીને, ફોસલાવીને, બરાબર, અને ધર્મ વિરોધી કે કંઈક બનાવો ખોટા બનાવીને છેતરવાને પ્રયત્ન કરે, બરાબર, અને મુસલમાનનો દીકરો છે પોતાને હિન્દુ ગણાવીને હિન્દુની દીકરાને લગ્ન કરે, બરાબર, એટલે આ કાયદામાં જોગવાઈઓ છે અને એ ગેરબંધારણીય છે, એ વસ્તુ સ્વીકાર્ય નથી, બરાબર, એ ગુનાહિત કૃત્ય છે, બરાબર, એટલે એને સજા થવી જોઈએ. પણ મને એવું લાગે કે આંતરજ્ઞાતીય લગ્ન, બરાબર, આ આંતર્ય આંતર ધર્મ નહીં પણ આંતર્ય જ્ઞાતીય લગ્ન જે થાય છે એનાથી તકલીફો છે.
અમુક કિસ્સાઓ જ હશે, બરાબર, આંતર ધર્મના, પણ એના કરતા આંતરજ્ઞાતીય લગ્ન જે થાય છે ને એનાથી વધારે તકલીફો છે, બરાબર. અને એ તકલીફોમાં તમે ઘણા બધાના નિવેદનો સાંભળ્યા છે કે લુખાઓ લઈ જાય, બરાબર, ટપોરીઓ લઈ જાય. આ લુખાઓ અને ટપોરીઓ બને છે કઈ રીતે? બરાબર, આ સરકારના રાજમાં બને છે. બેફામ દારૂ, બરાબર, બેફામ ગાંજો, બેફામ ચરસ, બેફામ ડ્રગ્સ વેચાય છે. જ્યાં પોલીસ સ્ટેશન હોય એના પાંચસો મીટર કે એક કિલોમીટરના એરિયામાં તો તમે જ્યાં માગો એ બધું મળે. એટલે સરકારની પેલા નૈતિક ફરજ છે કે આ બધું બંધ કરાવવું પડે, બરાબર. તો લુખા કે ટપોરિયું ના પેદા થાય, બરાબર. ચિરાગ ગોટી જેવા હોય, બસ સી આર પાટીલ ફોટા હોય, હર્ષભાઈ સંઘવી સાથે ફોટા હોય, સારા સારા ભાજપના નેતાઓ સાથે ફોટા હોય, પછી બરાબર. હવે એ પોતે આમ બાહોશ, પોતાની જાતને સુરવીર સમજતો હોય, પોતાની જાતને મોટો ખેરખા, બરાબર, પોતાની જાતને મોટો ડોન બતાવતો હોય કે ભાજપના આ નેતા હારે મારા સારા સંબંધ છે, પછી બીજા લોકોને ટાર્ગેટ કરે, એની જમીનો પચાવે, બરાબર, ન વસૂલાનું વ્યાજ વસૂલે છે. તો મોટા એટલે આ ઘણી બધી બાબતો છે, તો સરકારે એના ઉપર છેલ્લા ધ્યાન આપવું જોઈએ, બરાબર. એટલે આ જે લગ્ન નોંધણી બાબતનું જે છે હજી સ્પષ્ટતા થઈ નથી અને અત્યારથી મોટા મોટા બણગા ઠોકવા માંડ્યા છે, બરાબર. મા બાપને જાણ કરવાની, પણ મા બાપ જવાબ નકારાત્મક આપે, મારી દીકરીને બીજી જ્ઞાતિમાં લગ્ન થાય, બીજી જગ્યાએ લગ્ન થાય તો અમને સ્વીકાર્ય નથી, આવું દીકરીના મા બાપ કહે છે, તો શું ખરેખર તેના લગ્ન કરાવી આપશો ખરા? આ મહત્વનો પોઈન્ટ છે. એટલે આંતર ધર્મ કરતા આંતર જ્ઞાતીય લગ્નથી વધારે તકલીફો છે. આ વાસ્તવિક આ વાસ્તવિકતા છે. એટલે આવા ગતકડાઓ, બરાબર, આવું આવી બધી બાબતો જેનું કોઈ જાતનું હું તમને એમ કહું, બરાબર, ચોક્કસ સોલ્યુશન નથી હજી આવ્યું, તો આ મોટી મોટી વાતો, મોટી મોટી બણગાઓ ન્યૂઝ વાળા આ ઠોકમ ઠોક બોલાવે છે. એટલે કહેવાનો મતલબ એ છે કે એક વસ્તુ થઈ એ કે કોઈ દીકરી સાની છુપીથી લગ્ન પહેલા તો નહીં કરી લે, એના મા બાપને પહેલા જાણ થશે, તે પછી જ એના લગ્ન થશે. એટલે એક વસ્તુ, એક વાત બહુ વ્યવસ્થિત અને સારી લાગી. પણ આ બધી બાબતોમાંથી પર રહી આપણે જે મહત્વની બાબતો છે તેના ઉપર ધ્યાન આપવું જોઈએ. આ બંધારણ એવું કહે છે કે જેની જેટલી વસ્તી એટલો બધી જગ્યાએ અધિકાર હોવો જોઈએ. તો શિક્ષણના જે જે ગેરરીતિઓ થાય છે, બરાબર ને? આપણે વાત કરીએ, શિક્ષણ હોય તો સમાજનો વિકાસ થાય, શિક્ષણ ન હોય, બરાબર, તો સમાજનો વિકાસ શક્ય નથી. તો તમારી નોકરી ઉપર જે તડાપો મારવામાં આવે છે તો તેનું શું? તમારી નોકરીમાં જે તડાપો મારવામાં આવે છે તો તેનું શું? આજે મેં એક પોસ્ટ જોઈ કે એ પોસ્ટમાં કુલ જગ્યા પાંચસો ને સિત્તાવીસ, બરાબર, અને આપણે ભરવામાં આવી છે માત્ર ને ચુમ્માલીસ સીટો. ખરેખર એકસો ને બેતા બેતાલીસ સીટો આપણા ભાગમાં આવે છે સિત્તાવીસ ટકા લેખે, બરાબર? એકસો ને બેતાલીસ સીટો આપણા ભાગવામાં આવે છે, પણ માત્ર ભૈરી કેટલી? એક જ મિનિટ, તેત્રીસ સીટો અને ઓબીસી મહિલાઓના ભાગમાં અગિયાર સીટો, માત્ર ચુમ્માલીસ સીટો ભરી. એટલે એકસો બેતાલીસ સીટો આપણા ભાગમાં આવે, ચુમ્માલીસ ભરી, બાકીની અઠ્ઠાણું સીટો આ લોકો ખાઈ ગયા. આ જુનિયર ક્લાર્કની હું વાત કરું છું. ત્યાં ભરતી હતી સંવર્ગ અને વર્ગની, બરાબર, એ પાંચ છસો ને, બરાબર, તો એનો આપણે આંકડો કાઢીએ, છસો પંચાવન ગુણ્યા સિત્તાવીસ ભાગ્યા સો, એટલે આપણા ભાગમાં એકસો ને છોતેર સીટો આવે છે, બરાબર? કુલ આપણા ભાગમાં એકસો, બરાબર, સડસઠ સીટો પુરુષોમાં ભરી અને અગિયાર સીટો મહિલાઓમાં ભરી ભરી એટલે ટૂંકમાં અઠ્ઠાણું સીટો, સડસઠ ને એક જ, એટલે અઠ્ઠાણું સીટો ભરી, ઉપરની આ બધી ખાઈ ગયા. એકસો છોતેર સીટો આવે છે, એમાં અઠ્ઠાણું જ આ લોકોએ ભરી છે, બાકી ઉપરની આ ખાઈ ગયા. એટલે વાસ્તવિકતા જ્યાં લગી આપણે સમજશું નહીં અને બીજી જ બધી બાબતોમાં આપણે ધ્યાન આપી રાખશું તો આપણું કાંઈ ભલીવાર થવાનું નથી. આ તાજેતરની ભરતીઓની હું વાત કરું છું. પછી જીપીએસસી ક્લાસ વન અને ટુની બે હજાર ઓગણીસ વીસ, બરાબર, કુલ જગ્યાઓ એકસો વીસ હતી, સિત્તાવીસ ટકા લેખે આપણા ભાગમાં બત્રીસ આવતી હતી. આ લોકોએ માત્ર ભૈરી કેટલી ખબર? ઓગણીસ ભૈરી, તેર સીટો ખાઈ ગયા. બે હજાર ઓગણીસ વીસ જીપીએસસી એક બે, બરાબર, વર્ગ એક બે ની ભરતી, કુલ એકસો વીસ જગ્યાઓ, ઓબીસીની સિત્તેર ટકા લેખે બત્રીસ સીટો આપણા ભાગમાં આવતી હતી, બરાબર, માત્ર ભરી ઓગણીસ, તેર સીટો ખાઈ ગયા. એટલે સિત્તાવીસથી સિત્તાવીસ ટકામાંથી માત્ર પંદર પોઈન્ટ ત્યાસી ટકા આપણી ભરતી થઈ, બાકી ઉપરની બધી ખવાઈ ગઈ. બે હજાર એકવીસથી બે હજાર બાવીસ જીપીએસસી વર્ગ એક બે ની ભરતી, કુલ જગ્યાઓ એકસો બે, બરાબર? સિત્તેર ટકા લેખે અઠ્ઠાવીસ સીટો આપણા ભાગમાં આવતી હતી, માત્ર ભરી ત્રેવીસ પાંચ સીટો એ ખાઈ ગયેલા, બાવીસ ટકા આપણી ભરાણી સિત્તાવીસ માંથી, બરાબર? પછી બે જે મહત્વના, બરાબર, જે પોલીસ ભરતી, બરાબર, આ આંકડા આની પહેલા પણ મેં છે ને આપેલા છે. આંકડાનું આખે આખું લિસ્ટ છે, કદાચ તમને જો આમાં આંકડા દેખાય ને તો ઊંધું દેખાશે લગભગ, બરાબર? પણ કહેવાનો મતલબ એ છે કે આજે એક મેં લેટર પેડ જોયો, બરાબર, અને એમાં સરસ રજૂઆત તો આ કરેલી હતી, બરાબર, કેટલી નોકરીઓ આપણી ખવાઈ ગઈ છે. પણ એટલી રજૂઆત તો અસંખ્ય આપણે કરેલી છે લેખિતમાં, પણ આ ટણપાઓને કાંઈ ફેર પડતો નથી, બરાબર? તમારી નોકરીઓ ખવાય ને એમાં કોઈ જાતનો કાંઈ ફેર પડતો નથી. કોઈ સવર્ણ સમાજમાંથી કોઈ આંદોલન કરે તો એનું રિઝલ્ટ તાત્કાલિક આવી જાય. તમે જોયું ને યુજીસીનું જે આંદોલન થયું, બરાબર? ખરેખર યુજીસીનું આંદોલન શું હતું કે ઓબીસી, એસસી, એસટી સમાજના જે વિદ્યાર્થીઓ છે એને કોઈ જ્ઞાતિગત જે ભેદભાવો થતા હોય ઉચ્ચતર શિક્ષણમાં, બરાબર, તો તેને ન્યાય આપવા માટે યુજીસી લાગુ કરવામાં આવ્યું હતું. અને ઘણા લોકોને એવું થયું કે આ તો સવર્ણના છોકરા ઉમેદવારોને, સવર્ણના વિદ્યાર્થીઓને કે સવર્ણના લોકોને ખોટી રીતે કેસમાં ફસાવા ફસાવા માટેનો યુજીસીનો કાયદો છે.